મહંત સ્વામી મહારાજ બોચાસણમાં બિરાજમાન અને એ વખતે વચનામૃત ગઢડા પ્રથમ પ્રકરણનું ચાલીસ એના ઉપર નિરૂપણ કર્યું. વચનામૃતનું ટાઇટલ છે સવિકલ્પ નિશ્ચય નિર્વિકલ્પ નિશ્ચય, તત્વજ્ઞાનનું વચન છે. હવે મહંત સ્વામી મહારાજે એના ઉપર કથા કથા કરી, એ કથા પૂરી થઈ ગઈ. પછી મહંત સ્વામી મહારાજ પોતાના ઉતારે પધારે છે. ઉતારે આવે છે એ વખતે ત્યાં સંસ્થાના બે વિદ્વાન સંત બેઠા. એ બે વિદ્વાન સંતોને મહંત સ્વામી મહારાજ પૂછે છે કે આજે આ વચનામૃતનું નિરૂપણ કર્યું એમાં કઈ ભૂલ કે એમાં કઈ વાત કરીએ બરાબર હતી ને? હવે આ આપણે આપણા જીવન સાથે સરખાવીએ, ગુરુ છે, જે જે લીલા કરો તમે લાલ તેને સમજો, અલૌકિક ખ્યાલ, તમારે દિવ્ય ભાવ રાખવાનો, મનુષ્ય ભાવમાં દિવ્ય ભાવ રાખવાનો, એવું કઈ નથી કહેતા. પૂછે છે, પૂછાય અઘરું છે. આપણે ઓફિસમાં હોઈએ, ફેક્ટરીમાં હોઈએ, આપણી કંપનીમાં હોઈએ, એક્સ વાય ઝેડ જે ધંધો કરતા હોય, સાથેના વ્યક્તિ કદાચ આપણા હાથ નીચેના હોય, સ્ટાફ હોય, એમાં એની સારી ફાવટ હોય, અનુભવ હોય, એને આપણે પૂછી શકીએ છીએ? નથી પૂછી શકતા. ત્રીજા વ્યક્તિને પૂછીએ, એની પાસે આપણે નથી પૂછી શકતા કે અહમ છે. મહંત સ્વામી મહારાજ પોતાના શિષ્ય સંતોને પૂછે છે કે આ નિરૂપણ કર્યું એ બરાબર છે? તો જો આ મહંત સ્વામી મહારાજનો વ્યવહાર છે. હવે મહંત સ્વામી મહારાજ છે, આપણે સદગુરુ સંત વખત વખતનો પ્રસંગ જોઈશું. સાકરીમાં શિબિર હતી કાર્યકર્તાઓ, એ નિમિત્તે મહંત સ્વામી મહારાજ ત્યાં બિરાજમાન હતા. અને મંગળાને શણગાર વચ્ચેનો ટાઈમ એવો છે ને સંતો કે પોતાનો આહનિક કરતા હોય, પૂજા કરતા હોય, કંઈક કસરત કરતું હોય, કોઈ વોકિંગ કરતું હોય, કોઈ પ્રાણાયામ કરતું હોય, યોગાસન કરતા હોય, વાંચન કરતા હોય, મનન ચિંતન કરતા હોય, દરેક અલગ અલગ શેડ્યુલ હોય. એટલે મંગળા અને શણગારની વચ્ચે છે ને કોઈને ટાઈમ હોય નહીં. સાડા સાત આરતી થાય ને પછી શણગાર આરતી પછી બધા શાંતિથી મળે. બહારગામથી પણ કોઈ આવ્યા હોય તો કે પછી મળજો ને શણગાર આરતી પછી. હવે મહંત સ્વામી મહારાજ પોતાના ઉતારેથી સાત વાગે શિબિર સ્થળમાં જવા માટે નીકળે છે.
હવે શિબિર સ્થળમાં જાય છે તો એ વખતે છે બધા કાર્યકર્તાઓને દાંતણ આપવામાં આવે. બ્રશની સિસ્ટમ બહુ ડેવલપ નહોતી થઈ, એટલે દાંતણ, હવે બધા દાંતણ કરે અને પછી તો આ બધા કાર્યકર્તાઓ બ્રહ્મની મૂર્તિ, માથાના મુગટ, કેવલની મૂર્તિ, ચેતનની મૂર્તિ, એ બધા બ્રહ્મની મૂર્તિ એ છે દાંતણ બધા ગમે ત્યાં નાખ્યા. મહંત સ્વામી મહારાજ નીકળ્યા, જોયું તો પાછા ઉતારામાં સંત બાથરૂમમાં ગયા, ડોલ લીધી, ડોલ લઈ અને કોઈ દેખાય જ નહીં. જે સાડા સાત આરતી પછી બેલ પડે પછી જ સંતો દેખાય, જે હરિભક્તો હશે અનુભવી એને ખ્યાલ. એટલે મહંત સ્વામી મહારાજ સંત આશ્રમમાંથી બાથરૂમમાંથી ડોલ લઈને બહાર નીકળે છે અને આ દાંતણની ચીરીઓ છે ડોલમાં ભરે છે. પાંચ દસ મિનિટ થઈ હશે, કોઈ એક સંત છે એ શિબિર સ્થળમાં જવા માટે નીકળે છે, જોયું આ દ્રશ્ય તો મહંત સ્વામી મહારાજ કાર્યકર્તાઓએ કરેલ આ દાંતણની ચીરીઓ ડોલમાં ભરતા હતા. કે એમણે કહ્યું કે સ્વામી તમે રહેવા દો, હું કરી નાખીશ. એ વખતે મહંત સ્વામી મહારાજ કહે છે કે એક કરતા બે ભલા, તમે આવો. એટલે આપણે હોય તો બહુ મોટા પુણ્યવાળાની સેવામાં ભાગ્ય હોય ને એને મધ્યનું ઓગણસાઠમું વચન પરમ કલ્યાણ, ભગવાન અને ભગવાનના સંતની સેવા બહુ મોટા પુણ્યવાળાને મળે છે. કરો. સ્વામી કહે છે કે એક થી બે ભલા, જો અહમ હોય ને તો દાંતણની ચીરીઓ નો વાંકા વળીને. અને એ વખતે કોઈ ફોટોગ્રાફી નહોતી, કોઈ વિડીયોગ્રાફી નહોતી થતી, કોઈ નોંધ લેનાર ચકલું ફરકતું નહોતું. આ તો અચાનક એક સંત આવી ગયા, એ શિબિર સ્થળમાં જતા હતા, એને જોયું એટલે ખબર પડી, નહીંતર આનો આ પ્રસંગ છે એ દટાઈ ગયો.